તો હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વીડિયો તમારું સ્વાગત છે મિત્રો. હાલમાં PSI કોન્સ્ટેબલની અત્યારે હાલમાં રિઝલ્ટની વાટે છે બધા મિત્રો કે ક્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે છે અને પીએસઆઈનું કઈ તારીખે આવશે અને કોન્સ્ટેબલનું કઈ તારીખે આવશે એલઆરડીનું મિત્રો. તો ટૂંક જ સમયમાં, જેમ કે 19 નવેમ્બરના રોજ રિલીઝ થવાની અત્યારે અપડેટ ચાલી રહી છે કે ઘણા ચેનલો અને ઘણી એકેડમી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 19 તારીખ, 19 નવેમ્બરના રોજ જે તમારું મેરિટ લિસ્ટ રિલીઝ કરવાના છે, જેમાં એ અને બી ગ્રુપના બંનેને નિમણૂક પત્ર આપવાની વાત ચાલી રહી છે. સીસીસી દ્વારા નિમણૂક પત્ર ટૂંક જ સમયમાં જાહેર થશે મિત્રો, અને તેનું કટ ઓફ કેટલે અટકશે એ પણ તમને ખબર પડી જશે. અંદાજે 109થી ગણતરી રાખવાની ઓબીસીવાળાને, ત્યારબાદ બીજી કેટેગરી જનરલવાળાને 121ની ગણતરી રાખવાની છે મિત્રો. એસસી એસટીવાળાને 99 98ની ગણતરી રાખવાની છે મિત્રો, કેમ કે એવડાને તો હાવ નીચું તો તમને ખબર છે બધા વિદ્યાર્થીઓને. અને ત્યારબાદ <clears throat> વાત કરી જેમ કે ઓપ્ટ આઉટ જે કર્યું છે એને પણ ઓપ્શન આપવામાં આવશે કે તમારે કઈ રીતના રાખવું છે મિત્રો. અને ભરતી બોર્ડ દ્વારા ઘણી અલગ અલગ પણ અપડેટ આવી રહી છે કે પીએસઆઈનું પહેલાં આવશે એમ, પરંતુ પીએસઆઈનું પહેલાં નહીં આવે મિત્રો. કોન્સ્ટેબલનું પહેલાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવવાનું છે અને ત્યારબાદ પીએસઆઈનું આવશે મિત્રો. ત્યાં લગી કોન્સ્ટેબલ પીએસઆઈનું નહીં આવે, કોન્સ્ટેબલનું આવી જશે મિત્રો. અને મિત્રો, વીડિયો સ્કીપ ન કરતા આખો જોઈએ મિત્રો. ન હોય તો પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સીસીસીનું નિમણૂક પત્ર મિત્રો 19 તારીખ નવેમ્બરના રોજ આપણા મુખ્યમંત્રી હસ્તક બધાને આપવાની વાત ચર્ચા ચાલી રહી છે હાલમાં. તો તમારું શું કહેવું છે મિત્રો આ વીડિયો વિશે મિત્રો? તો મિત્રો, તો ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો, અને આવી જ અપડેટ મેળવવા આજે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.